Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓખામાં gujarat એટીએસનું ઓપરેશન, દેવભૂમિ દ્વારકાથી દેશદ્રોહી દિનેશને દબોચ્યો. gujarat એટીએસે ફરી એક વખત ભારતીય સુરક્ષા એજન્સીની જાસૂસી કરતા ભારતીય નાગરિકની ધરપકડ કરી છે. અગાઉ આ પ્રકારે હની ટ્રેપમાં ફસાઈને અનેક લોકો પાકિસ્તાનના એજન્ટોને આ પ્રકારની માહિતી આપતા હતા અને ઘણી વખત કેટલાક રૂપિયાની લાલચમાં પણ મહત્વની માહિતી ત્યાં પહોંચતી હતી. આ વખતે પકડાયેલો આરોપી ઓખા પાસે રહેતો હતો અને ખાનગી કંપનીમાં કામ કરતો હતો. આ સમગ્ર માહિતી એટીએસને મળી અને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. યુવાનોને હવે મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરવા વિદેશ નહીં જવું પડે. જીટીયુ આવતા એકેડેમિક વર્ષથી એમબીએ ફિનટેક કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ કોર્સ ખાસ ગિફ્ટ સિટીમાં ઊભી થઈ રહેલી ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીકલ કંપનીની જરૂરિયાત પ્રમાણે ડિઝાઇન થઈ રહ્યો છે, કેમ કે જીટીયુ ગિફ્ટ સિટીની ઇકોસિસ્ટમનો પણ એક ભાગ છે. આ કોર્સ ઇન્ડસ્ટ્રીની મદદથી ડિઝાઇન કરવામાં આવશે અને સ્થાનિક યુવાઓને વૈશ્વિક કંપનીમાં કામ કરવાનો મોકો આપશે. સાથે જ સેમિકન્ડક્ટરના હબ તરીકે જાણીતા ધોલેરા સાથે પણ જીટીયુએ કોર્સ ડિઝાઇન કર્યો છે, જેને ટેકનિકલ એજ્યુકેશનમાં ભારત માટે ગેમ ચેન્જર તરીકે જોવામાં આવી રહ્યું છે. દસ મહિનાના લગ્ન જીવનમાં ઓગણીસ વર્ષીય દીકરીએ સાસરીના ત્રાસથી આપઘાત કર્યાનો પિતાનો ફરિયાદમાં આક્ષેપ. ahmedabadના ચાંગોદર પોલીસ મથકે ઓક્ટોબર મહિનામાં પાંચ વ્યક્તિઓ સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ, પંચ્યાસી અને ચોપન મુજબ ફરિયાદ નોંધાઈ હતી, જે પૈકી ચાર લોકોએ gujarat હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરવા અરજી કરી હતી. જોકે હાઈકોર્ટે આ અરજી નકારી નાખી. કેસને વિગતે જોતા એક પિતાએ પોતાની દીકરીના સાસરિયાવાળા સામે ચાંગોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, જેમાં દીકરીનો પતિ, સાસુ સસરા, દિયર અને કાકા સસરાનો સમાવેશ થાય છે. મણિનગરમાં વૃદ્ધા પ્રસંગમાં ગયા અને તસ્કરોએ ઘરનું તાળું તોડી પાંચ લાખના મુદ્દામાલની ચોરી કરી. શહેરને પોલીસ છાવણીમાં ફેરવીને મોડી રાતે કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે તસ્કરોએ હવે ધોળા દિવસે લોકોના ઘરના તાળા તોડવાનું શરૂ કર્યું. તસ્કરો મણિનગરની એક સોસાયટીમાં ધોળા દિવસે પાંચ લાખના મતાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. પોલીસ પણ આ ઘટનાથી અચંબામાં મુકાઈ ગઈ છે. ahmedabad rajkot highway પર સનાથલ પાસે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ. ahmedabad rajkot highway પર સનાથલ ચાર રસ્તા પાસે આવેલી ખોડિયાર હોટલની પાછળ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની બાર જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. પેપર પસ્તી સહિતના ભંગાર હોવાના કારણે આગે વધારે ફેલાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે બે કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લીધી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણવા મળ્યું નથી.
gujarat જમીન કૌભાંડોનું હબ બન્યું. ગૌચરની સો કરોડની જમીનનો સોદો. surat એરપોર્ટ પાસેની બે હજાર કરોડ મૂલ્યની ચર્ચાસ્પદ જમીનના કૌભાંડની તપાસ હજુ પૂરી નથી થઈ ત્યાં સુરતનું જ બીજું મોટું જમીન કૌભાંડ સામે આવ્યું. અધિકારીઓ અને જમીન માફિયાઓની મિલીભગતથી આ વખતે ગૌચરની જમીન વેચાઈ ગઈ, જેમાં રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડની સ્ટેમ્પ ડ્યુટી ભરી ચોવીસ કરોડનો દસ્તાવેજ થઈ ગયો અને કાચી નોંધ પણ પડી ગઈ. ગુજરાતમાં નવ નેશનલ હાઈવેનો ખર્ચ અગિયાર હજાર કરોડ, ઓગણીસ હજાર કરોડ ટોલ વસૂલાયો. ગુજરાતમાં નવ નેશનલ હાઈવે એવા છે જેના પર ટોલ ટેક્સની કમાણી હાઈવેના નિર્માણ ખર્ચ કરતાં વધુ થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલા જવાબ મુજબ રાજ્યના ત્રેપન ટોલ પ્લાઝા પરથી હાલ સુધી ચોવીસ સાતસો એંસી કરોડ ટોલ વસૂલાયો છે. આ નવું નેશનલ હાઈવે બનાવવાનો ખર્ચ અગિયાર ઝીરો એકસઠ કરોડ થયો હતો, જેના પર અત્યાર સુધી ઓગણીસ ચારસો ત્યાસી કરોડ ટોલ લોકો પાસેથી વસૂલાયો છે. ભરૂચ surat ahmedabad vadodara express way, vadodara Bharuch અને ગારામોર સામખિયાળી એવા નેશનલ હાઈવે છે જેના પર નિર્માણ ખર્ચ કરતા બમણો ટેક્સ વસૂલાયો છે. છ માસમાં બીઆરટીએસની પાંચ બસમાં આગ. છેલ્લા છ મહિનામાં બીઆરટીએસની પાંચ બસમાં આગ લાગવાની ઘટના બની, જેમાંથી ચાર બસ તો જેબીએમ કંપની પાસેથી મ્યુનિસિપલે ખરીદી હતી. આગની ઘટના બનતી હોવા છતાં મ્યુનિસિપલે એ જ કંપની પાસેથી વધુ બસો સાહીઠ બસ ખરીદવાનો કોન્ટ્રાક્ટ આપવાની તૈયારી હાથ ધરી હોવાથી આ આક્ષેપ વિપક્ષી નેતા શાહબાઝ ખાને કર્યો છે. રાજ્યમાં આઈટીનું મેગા સર્ચ ઓપરેશન, મહેસાણાના રાધે અને ટ્રોગન ગ્રુપ પર તવાઈ. રાજ્યમાં થોડા દિવસના વિરામ બાદ ફરી IT વિભાગ ત્રાટક્યું છે. મહેસાણાના નામાંકિત રાધે ગ્રુપને ત્યાં અને તેના ભાગીદારો પર IT વિભાગે દરોડા પાડ્યા છે. મહેસાણામાં આવેલા રાધે ગ્રુપના સ્થાનો પર અને તેના ભાગીદારોના ahmedabad અને મોરબીમાં આવેલા સ્થાન પર IT વિભાગ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી છે. ત્રણેય સ્થળ પર બે ડઝનથી વધુ ટીમો દ્વારા સર્ચ હાથ ધરાતા મોટા પ્રમાણમાં બેનામી વ્યવહાર બહાર આવવાની શક્યતા છે. પોલીસ સ્ટેશનમાં જ પોલીસને ધમકી. અરજીની કાર્યવાહી બાબતે યુવકે પોલીસ સ્ટેશન માથે લીધું. એક યુવકે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની ધમકી આપીને આખું પોલીસ સ્ટેશન માથે લીધું હતું. આનંદનગર પોલીસ સ્ટેશનમાં યુવક પહોંચી ગયો હતો અને મારો આખો પરિવાર એડવોકેટ છે અને હું હાઈકોર્ટમાં જઈશ, તમને બધાને સસ્પેન્ડ કરાવી દઈશ તેવી ધમકીઓ આપી હતી. પોલીસ સ્ટેશનમાં જ પોલીસ કર્મચારીઓને ધમકી આપતા અંતે યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.